અમદાવાદના સરખેજમાં સાધુ સંતોના મામલામાં કોળી સમાજના આગેવાનોને સંડોવવામાં આવતા નિલમબાગ પોલીસ સ્ટેશન ખાતે કોળી સમાજ સંગઠનના નેતાઓ ફરિયાદ નોંધાવા પહોંચી ગયા હતા. ભાવનગરના મુન્નાભાઈ ચોગટને ફોન ઉપર મળેલી ધમકીને પગલે સમાજના આગેવાનોએ સમગ્ર મામલામાં સંડોવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે નીલબાગ પોલીસ સ્ટેશનમાં ફોન ઉપર ધમકી આપનાર કીર્તિ પટેલ અને રામ નરેશભાઈ લાંગવદરા નામના બે શખ્સ સામે મુન્નાભાઈ ચોગટ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, યુવા અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી. જે ભારતીય આશ્રમ અમદાવાદ સરખેજનો જે મુદ્દો ચાલી રહ્યો છે એ સાધુ સંતોનો મુદ્દો છે, પરંતુ અન્ય જ્ઞાતિના લોકો અમારા અમારા જ્ઞાતિના આગેવાનો, જે કે કોળી સમાજના આગેવાનો માટે ખોટા આક્ષેપો કરી અને અમારા કોળી સમાજના આગેવાનોને ક્યાંય ને ક્યાંય દબાવવાના પ્રયત્ન કરી રહ્યા છે અને જાહેર અંદર કહી રહ્યા છે કે તમારો વહીવટ ઉતારી દઈશું. એના અનુસંધાને અમો આજ લોકો કોળી સમાજના આગેવાનો, ભાવનગર જિલ્લા અને શહેરના આગેવાનો એકત્રિત થઈ અને નીલમબાગે ફરિયાદી નોંધાવવા આવ્યા છે.
કાળુભાઈ જાંબુચા, ભાવનગર કોળી સમાજ અગ્રણી. આજે જે સરખેજ ખાતે અમુક સાધુ સંતોના વિવાદમાં અમુક જેને કહેવાય કે જેની કોઈ ક્રેડિટ નથી એવા લોકો જે સરખેજ આશ્રમમાં ઘૂસી અને જેમ મન ફાવે એમ સમાજ વિરુદ્ધ બોલ્યા છે, સમાજના સંતો વિરુદ્ધ બોલ્યા છે, તો ખરેખર આ વસ્તુ થવી ન જોઈએ, આ અયોગ્ય છે. સંતોનો મામલો છે, સંતો સંતો ઉકેલી લે, પણ આજે સમાજ જે વ્યક્તિ સમાજ વિશે બોલે છે તો આમાં હરેક ગમે એ સમાજને ટાર્ગેટ કરે તો કોઈ સમાજની વિરુદ્ધ બોલવું ન જોઈએ, જેથી કરીને સમાજમાં બધાય વ્યક્તિ આમાં આવી ન જાય.